નમસ્કાર. ભારતની ભૂગોળ મુખ્ય ભૂમિ સ્વરૂપો પર આધારિત પ્રશ્નો ધોરણ 6ની સામાજિક વિજ્ઞાનમાંથી. નીચેનામાંથી કઈ જગ્યા ટાપુ તરીકે ઓળખવામાં આવે છે? ઓપ્શન છે કાશ્મીર ખીણ, પનામા, બેટ દ્વારકા કે પછી સૌરાષ્ટ્ર. ટાપુ તરીકે ઓળખવામાં આવે છે. ટાપુની વ્યાખ્યા શું છે? બધી બાજુ પાણી અને વચ્ચે જમીન. તો રાઈટ આન્સર છે બેટ દ્વારકા. કયા ભૂમિ આકારના નિર્માણમાં નદી અથવા હિમનદીના ઘસારણ કાર્યનો મુખ્ય હિસ્સો હોય છે? મતલબ કયો ભૂમિ આકાર નદી કે હિમનદીના ઘસારણ દ્વારા બનતો હોય છે? ઓપ્શન છે સમુદ્રધુની, ખીણ, ટાપુ કે સંયોગી ભૂમિ. તો રાઈટ આન્સર છે ખીણ. ખીણ જે હોય છે તેનું નિર્માણ નદી કે હિમનદી દ્વારા ઘસારણના પરિણામે થતું હોય છે. નીચેના ઉદાહરણોમાંથી કઈ જગ્યા સંયોગી ભૂમિ ઇસ્થમસ ઉદાહરણ છે? પનામા, લક્ષદ્વીપ, શિયાળબેટ કે પાલ્કની સામુદ્ર ભૂમિ. સંયોગી ભૂમિ કોને કહેવાય છે? બે જળ વિસ્તારોને અલગ કરતી, અરે સોરી, હા, બે જળ વિસ્તાર છે અને તેને અલગ કરતી એક જમીનની સાંકડી પટ્ટી છે, તેને આપણે શું કહીએ છીએ? સંયોગી ભૂમિ. ઓપ્શન છે પનામા, લક્ષદ્વીપ, શિયાળબેટ કે પાલ્કની સમુદ્ર ધુની. તો રાઈટ આન્સર છે પનામા. દ્વીપકલ્પ પેનિન્સ્યુલા તરીકે ઓળખાતા ભૂમિભાગની વિશેષતા શું છે? દ્વીપકલ્પ કોને કહે છે? ચારે બાજુ પાણીથી ઘેરાયેલો હોય છે, બે જળ વિસ્તારને જોડે છે, ત્રણ બાજુ જળ અને એક બાજુ જમીનથી જોડાયેલો હોય છે, બે જળ વિસ્તારને અલગ કરતો ભૂમિભાગ હોય છે. તો દ્વીપકલ્પની વ્યાખ્યા શું છે? એવી જમીન જેની ત્રણ બાજુ જળ આવેલું છે અને એક બાજુ જમીન છે તેને દ્વીપકલ્પ તરીકે ઓળખવામાં આવે છે. તો રાઈટ આન્સર છે ઓપ્શન સી. કઈ ઉપયુક્ત અવસ્થાને વેલી તરીકે ઓળખવામાં આવે છે? ખીણ કોને કહે છે? બે પર્વતો વચ્ચેનો સાંકડો માર્ગ, પર્વતોની હારમાળા વચ્ચે આવેલ નીચાણવાળો ભાગ, સમુદ્રની અંદર પડતો ઊંચો ઊંડો ભાગ કે બે જળ વિસ્તારોને જોડતી સાંકડી જળ પટ્ટી. તો ખીણ કોને કહે છે? બે પર્વતોની વચ્ચે આવેલ જે સાંકડો માર્ગ હોય છે તેને ખીણ તરીકે આપણે ઓળખીએ છીએ. ઓકે, સોરી, ઓપ્શન બી છે પર્વતોની હારમાળા વચ્ચે. ઓકે, પર્વતોની વચ્ચેનો માત્ર સાંકડો માર્ગ નહીં આવે, પણ પર્વતોની હારમાળા વચ્ચે આવેલ બહુ નીચાણવાળો ભાગ. કેવો? નીચાણવાળો ભાગ, ઓપ્શન બી આવશે, તેને ખીણ કહીએ છીએ. નીચેનામાંથી કયા સ્થળને સ્ટ્રેટ એટલે કે સામુદ્ર ધૂણી તરીકે ઓળખવામાં આવે છે? પનામા, કાશ્મીર ખીણ, પાલ્કની સામુદ્ર ધૂણી કે સૌરાષ્ટ્ર? તો રાઈટ આન્સર છે પાલ્કની સામુદ્ર ધૂણી.
કઈ જમીની વિશેષતા સંયોગી ભૂમિ કહેવાય છે? સંયોગી ભૂમિ તરીકે કોને ઓળખવામાં આવે છે? જે ભૂમિ ત્રણ બાજુ જળથી ઘેરાયેલ હોય, બે જળ વિસ્તારોને અલગ કરતી જમીનની પટ્ટી, પર્વતોની હારમાળા વચ્ચે નીચાણવાળી જમીન કે જે જમીન ચારે બાજુ જળથી ઘેરાયેલ હોય. તો રાઈટ આન્સર છે બે જળ વિસ્તારોને અલગ કરતી જમીનની જે સાંકડી પટ્ટી છે તેને સંયોગી ભૂમિ ઇસ્થમસ કહે છે અને બે જળ વિસ્તારોને જોડતી જે જળની પટ્ટી છે તેને સમુદ્ર ધુની કહે છે. ટાપુઓ માટે નીચેની સ્થિતિમાં કયું સ્થાન યોગ્ય છે? કાશ્મીર ખીણ, પીરમબેટ, પનામા કે પાલકની સમુદ્ર ધુની? ટાપુઓ માટેની નીચેની સ્થિતિમાં કયું સ્થાન યોગ્ય છે? તો રાઈટ આન્સર છે પીરમબેટ. પીરમબેટ એ શું છે? ટાપુ છે. તો આટલે વીડિયો પૂરો થાય છે અહીંયા અને આ જ પ્રકારના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.